જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, હવે આપણું જે ચતુઃશ્લોકી સ્તોત્ર જે ચાલુ છે તે પણ આપણા વલ્લભાધીશ રચિત છે અને આજે આપણા ત્રણ શ્લોક પૂર્ણ થઈ ગયા છે કાલ સુધી. હવે આજે આપણું જોઈશું ચોથો શ્લોક. અતઃ સર્વાત્મના શશ્વત ગોકુલેશ્વર પાદયોઃ સ્મરણમ ભજનમ ચાપી ન ત્યાજ્યમ ઇતિ મે મતિઃ. હવે ઉપર જે પ્રમાણે આપણને કીધું કે તમારે લૌકિક વૈદિક કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી, પ્રભુને તમે એકવાર બધું સમર્પિત કરી દો, એને બધી ખબર છે, સારું નરસું એ બધું એ જ કરવાનું છે. તો આમાં પણ આ શ્લોકમાં પણ એનું વિવેચન કરેલું છે. અતઃ સર્વાત્મના, અતઃ એટલે સર્વાત્મના સર્વ પ્રકારે, શશ્વત એટલે હંમેશા, અતઃ એટલે સર્વાત્મના સર્વ પ્રકારે પૂર્ણતઃ સમર્પિત થઈને, સર્વ આત્મના એટલે પૂરા આપણે દેહ સમર્પિત, તન મન ધનથી બધું પ્રભુને સમર્પિત કરીને કહેવાય સર્વાત્મના સર્વ પ્રકારે. અતઃ સર્વાત્મના એટલે સર્વ પ્રકારે, શશ્વત હંમેશા, ગોકુલેશ્વર પાદયોઃ, ગોકુલેશ્વર એટલે શ્રી કૃષ્ણ, પાદયોઃ પાદ એટલે ચરણ અને પાદયોઃ એટલે ચરણ કમળ, એ શબ્દ આપણે વાપરીએ, ચરણને કમળની ઉપમા આપેલી છે. એટલા માટે આપણે સર્વ પ્રકારે શશ્વત હંમેશા આપણા શ્રી કૃષ્ણના ચરણ કમળની સ્મરણમ ભજનમ ચ અપી, શ્રી કૃષ્ણનું હંમેશા સ્મરણ કરવું જોઈએ, ભજનમ ભજન કરવું જોઈએ. ન ત્યાજ્યમ ઇતિ મે મતિઃ, તો તે કદી પણ આપણે છોડવું ન જોઈએ. મે મતિઃ, મે મતિઃ કહેવાવાળા કોણ છે? આપણા વલ્લભાધીશ શ્રી મહાપ્રભુજી. એવું મારી મતિ છે, મતિ એટલે મારું કહેવું છે, મારું દૃઢ વિશ્વાસ છે અને એ હું તમને ચોક્કસપણે મારું દૃઢપણે માનવું છે કે તમારે સર્વાત્મના સર્વ પ્રકારે શશ્વત હંમેશા શ્રી ગોકુલેશ્વર પાદયોઃ, શ્રી કૃષ્ણના ચરણ કમળનું સ્મરણમ ભજનમ ચ અપી, સ્મરણ અને ભજન કરવું જોઈએ. ન ત્યાજ્યમ, ત્યાજ્યમ એટલે ત્યાગ કરવો, એનો કદી પણ ત્યાગ ન કરવો જોઈએ, કદી પણ ન ભૂલવું જોઈએ. ઇતિ મે મતિઃ, એવું મારું માનવું છે, એમ આપણા વલ્લભાચાર્ય કહે છે. તો આમાં પણ તેમનું પણ કહેવું એવું છે, તમે એકવાર મન અને દેહ આપણા આત્માની સર્વ પ્રવૃત્તિને શ્રી પ્રભુના સ્મરણમાં અથવા પ્રભુના સ્મરણ ભજનમાં કેન્દ્રિત કરી દીધા પછી પ્રભુ અમારા છે, પ્રભુ હું તારો છે. અહમ ત્વમ મામ અહમ તવાસ્મિ, હું તારો છું, અને ત્વમ એટલે તું અથવા ભવાન, મામ અસ્મિ અને આપ શ્રી મારા છો, એવું એકવાર સમર્પિત કર્યા પછી એને આપણી ચિંતા કરવાની. આપણો પુષ્ટિ માર્ગનો ઉજ્જવલ સિદ્ધાંત છે કે પ્રભુ તમે મારા છો ને હું તમારો છું. અહમ તવાસ્મિ એ જે પંચાક્ષર મંત્ર છે ને એ જ અહમ તવાસ્મિ, હું તારો છું, અને ભવાન મામ અસ્મિ, ભવાન એટલે આપ શ્રી મારા છો, ભવાન મામ, એવું એકવાર સમર્પિત કર્યા પછી અહર્નિશ પ્રભુનું સ્મરણ કરવું અને આપણા દેહ, ઇન્દ્રિય, પ્રાણ, તન, મન, ધન બધી રીતે એમને સમર્પિત થઈ જવું. એમાં પ્રભુના ચરણ કમળમાં એ જ ધ્યેય હોય છે. એ આ અમારા આરાધ્ય દેવ છે, અમારા સેવ્ય ઈ જ છે અને તેનું જ અમે ભજન કરશું, તેનું જ અમે ધ્યાન કરશું, તેના સિવાય અમે બીજા કોઈ પણ ભરોસો નહીં કરશું. વંદન બધાને કરવાનું, કોઈનું અપમાન નહીં કરવાનું, પણ વિશ્વાસ હંમેશા એક પર રાખવો, એવું પ્રભુ આમાં આપણને કહેવા માગે છે. અને જીવનો બ્રહ્મ સાથે આ તાદાત્મ્ય સ્થિતિ છે અને તેને બ્રહ્મ સંબંધ કહેવામાં આવે છે. આજકાલ જે અપાતા બ્રહ્મ સંબંધ છે તે પ્રભુ મંદિરના પગથિયા છે, પરંતુ બ્રહ્મ સંબંધનું ધ્યેય પ્રાપ્ત કરવા ઈચ્છનાર વૈષ્ણવોએ સમજપૂર્વક આ ચાર સિદ્ધાંતોને ધ્યાનમાં રાખીને આગળ વધવા કટિબદ્ધ થવું જોઈએ કે આ ચાર સિદ્ધાંત એટલે પ્રભુનું ધર્મ, અર્થ, કામ, મોક્ષ. પ્રભુ જ અમારો ધર્મ છે, સ્વયં એવ ધર્મ હૈ, અમારો એ જ ધર્મ છે કે અમારે એમના પર વિશ્વાસ રાખવો, એ સર્વ રીતે સમર્થ છે એટલે અમારે નિશ્ચિંત થઈ જવું. અને ત્રીજામાં આપ્યું છે કે અમારે કોઈ લૌકિક, વૈદિક અથવા કોઈ પણ ડિમાન્ડ, કોઈ પણ માંગ એમના પાસે ડિમાન્ડ ન કરવી, બધું એને ખબર છે અને એ અમારી બધી ઈચ્છાઓ પૂરી કરી છે. તો અને ચોથા શ્લોકમાં પ્રભુ આપણને એ જ કહેવા માગે છે, આપણા વલ્લભાધીશ પ્રભુ, કે તમે સર્વાત્મના સર્વ પ્રકારે ગોકુલાધીશ શ્રી કૃષ્ણના ચરણ કમળનું સ્મરણ કરો અને ભજન કરો, કદી પણ એનો ત્યાગ ન કરો. એ એમનું દૃઢ કહ્યું છે, તેમની દૃઢ આત્મવિશ્વાસ સાથે આપણને એ કહે છે. તો આજે આપણો અહીંયા ચતુઃશ્લોકી જે શ્લોક ગ્રંથ છે તેની રચના આપણા જે વલ્લભે કરેલી છે તે આજ પૂર્ણ થયેલ છે. હવે વૈષ્ણવો, આપણે આગળ આપણો બીજો જે શ્લોક છે તે બીજા જે સ્તોત્ર છે તે જોઈશું. જય શ્રી કૃષ્ણ.